તો એક મહત્વના સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, તેની વાત કરીએ તો ADC બેંક માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને સમન્સ પાઠવાયું છે. અમદાવાદ મેટ્રો કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ મોકલ્યું છે. રણદીપ સુરજેવાલાને પણ કોર્ટે સમન્સ મોકલ્યું છે. નોટબંધી વખતે જમા થયેલા નાણાંને લઈને આરોપ લગાવવામાં આવ્યો હતો. 27 મે સુધીમાં અમદાવાદ મેટ્રો કોર્ટમાં હાજર થવા માટે ફરમાન પણ કરવામાં આવ્યું છે. તો ADC બેંક પર જે રીતે આરોપ લગાવવામાં આવ્યા હતા, ત્યારે ADC બેંકે માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને સમન્સ મોકલ્યું છે. અમદાવાદ મેટ્રો કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ મોકલ્યું છે અને રણદીપ સુરજેવાલાને પણ કોર્ટે સમન્સ મોકલ્યું છે. ઉલ્લેખનીય છે કે નોટબંધી વખતે જમા થયેલા નાણાંને લઈને આ આરોપ લગાવવામાં આવ્યો હતો. તો મારી સાથે વકીલ એસવી રાજુ જોડાઈ ગયા છે. રાજુજી, જે રીતે આ સમન્સ મોકલવામાં આવ્યું છે રાહુલ ગાંધીને અને સુરજેવાલાને, આખો મામલો શું હતો?
મામલો એવો છે કે રણદીપસિંહ સુરજેવાલાએ એક પ્રેસ કોન્ફરન્સ ગોઠવી હતી અને એની અંદર એક પ્રેસ રિલીઝ પણ એમને આપ્યું હતું, જેની અંદર જે છે આ ADC બેંક જે છે માં કૌભાંડ થયો છે, આ બધા કૌભાંડીઓ છે એવું પણ લખેલું હતું. અને એમ કહ્યું હતું કે 5 દિવસની અંદર 745 કરોડ રૂપિયાનું જે છે કાળામાંથી ધોળા થઈ ગયા છે આ જે છે નોટબંધીના જે કાળ હતો ને એ દરમિયાન. એટલે આ ખોટું તો હતું જ, પણ આનાથી બદનામી થતી હતી. એટલે એની બેંકે અને એમના ચેરમેન અજય પટેલે જે છે બદનક્ષીનો દાવો, બદનક્ષીની ફરિયાદ કરી અને પુરાવો રજૂ કર્યા, સાક્ષીઓને તપાસ્યા, જે એમને કહ્યું એ બધું રજૂ કર્યું. અને રાહુલ ગાંધી જે ટ્વીટ કરી એની અંદર લખ્યું કે શાહજાદા ખા ગયા એવું બધું લખ્યું હતું. એટલે એમાં કોર્ટને અમે સાબિત કર્યું કે આ માનહાનિ જે પ્રાઇમા ફેસી માનહાનિ બને છે. કોર્ટે અમારી દલીલ સ્વીકારી અને જે છે એ સમન્સ પાઠવ્યા.
જી જી, આજે માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે, કેટલાનો માનહાનિનો દાવો છે?
માનહાનિનો દાવો નથી, ફરિયાદ છે. દાવો હોય તો રકમ હોય. આ દીવાની સ્વરૂપનો નથી, આ ફોજદારી સ્વરૂપનો કેસ.
જી જી, 27મી તારીખ સુધી, 27 મે સુધીમાં અમદાવાદ મેટ્રો કોર્ટમાં હાજર થવા માટેનું સમન્સ મોકલવામાં આવ્યું છે. જો તેઓ હાજર નહીં થાય તો શું આગળ પગલાં લેવાશે?
એમાં Summon જોવું પડશે. સમન્સમાં વ્યક્તિગત હાજર થવાનું છે કે વકીલ મારફતે હાજર થઈ શકે, શું છે, કોર્ટે શું લખ્યું, સમન્સ કઈ રીતે પાઠવ્યું એ જોવું પડે.
જી જી
એટલે વ્યક્તિગત અત્યારે હાજર થવાનો તબક્કો છે કે નહીં સમન્સ જોઈને કહી શકો. સમન્સ મેં જોયો નથી.
જી જી જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ માહિતી આપવા બદલ. તો 27 મે સુધીમાં અમદાવાદ મેટ્રો કોર્ટમાં હાજર થવા માટે ફરમાન કરવામાં આવ્યું છે અને જે રીતે ADC બેંક પર જે આરોપ લગાવવામાં આવ્યા હતા રાહુલ ગાંધી અને સુરજેવાલા દ્વારા, ખાસ કરીને નોટબંધી વખતે જે આરોપ લગાવવામાં આવ્યા હતા અને તે આરોપને લઈને ADC બેંકે માનહાનિનો કેસ કર્યો હતો, રાહુલ ગાંધીને સમન્સ મોકલ્યું છે. ત્યારે અમદાવાદ મેટ્રો કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ મોકલ્યું છે, રણદીપ સુરજેવાલાને પણ કોર્ટે સમન્સ મોકલ્યું છે.
તો નોટબંધી વખતે જમા થયેલા નાણાંને લઈને આ આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે 27 મે સુધીમાં અમદાવાદ મેટ્રો કોર્ટમાં હાજર થવા માટે ફરમાન કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહેશે કે 27 મે સુધીમાં રાહુલ ગાંધી અને સુરજેવાલા હાજર થાય છે કે તેમના વકીલ હાજર થાય છે, તેઓ શું જવાબ આપે છે. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા કેતન જોશી પાસેથી. કેતન, જે રીતે ADC બેંક પર જે આરોપો કરવામાં આવ્યા હતા નોટબંધી વખતે અને બેંકે માનહાનિનો કેસ કર્યો હતો રાહુલ ગાંધી પર અને સુરજેવાલા પર, હવે જ્યારે સમન્સ મોકલવામાં આવ્યું છે, આ આખો મામલો શું હતો?
જો જ્યારે નોટબંધી થઈ હતી ત્યારે વિપક્ષ અને ખાસ કરીને કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, એનડીએ સરકાર, એના ઉપર ગંભીર આરોપો લગાવ્યા હતા કે નોટબંધી અમદાવાદની બેંક દ્વારા થઈ હતી અને કરોડો રૂપિયાની હેરાફેરી તેના દ્વારા થઈ હતી. મતલબ કે જૂની નોટો લઈ અને નવી નોટો આપવામાં આવી હતી. અને આપને સૌને યાદ હશે કે ADC બેંક સાથે અમિત શાહ પણ પહેલા જોડાયેલા હતા, એટલે એમનો ટાર્ગેટ હતો કે આપણે શીર્ષ નેતૃત્વ જે છે ભારતીય જનતા પાર્ટીનું એના ઉપર આરોપ કરીએ. અને રાહુલ ગાંધી અને સુરજેવાલા આ બંને બહુ ગંભીર પ્રકારના આરોપો લગાવ્યા હતા અને બેંકે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરીને આખો મામલો અમદાવાદની Metro Court સમક્ષ રાખ્યું હતું. અને આજે જ્યારે એના વિરુદ્ધ Summon જારી થયું છે ત્યારે બહુ મોટી ઘટના કહી શકાય, કારણ કે હવે કોર્ટ છે એ હંમેશા તથ્યો ઉપર ચાલતી હોય છે. તો આ બંને પાસે પુરાવા માંગવામાં આવશે કે આખીર જો તમારી પાસે કોઈ પુરાવા છે તો તમે રજૂ કરો, અન્યથા સ્વીકાર કરો કે આ માત્ર તમારો આરોપ હતો. અને જો આરોપ લગાવવાનો છે એવી વાત સાબિત થાય તો આ બંને નેતાની મુશ્કેલીમાં ચોક્કસપણે મોટો વધારો થઈ શકે. તો આપણે એવું અત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણીની ગરમાગરમી ચાલે છે એવા માહોલમાં કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીને આ પ્રકારની નોટિસ મળવી એ ઘણું ખરું કહી જાય છે અને આ ગંભીર બાબત છે. અને આના જો તેઓ પુરાવા નહીં આપી શકે તો કાયદાકીય જાણકારો કહે છે કે આના માટે બંને નેતૃત્વને એટલે કે રાહુલ ગાંધી અને રણદીપ સુરજેવાલાએ કોર્ટના અવમાનનાનો પણ સામનો કરવો પડશે અને ADC બેંક ઉપર જે ખોટા આરોપો લગાવ્યા છે, જે પ્રમાણે બેંકનું કહેવાનું છે અને જે Summon ઇસ્યુ થયા છે, તો 27 મે એને હાજર પણ થવું પડશે. એટલે જોવાનું એ છે કે કોંગ્રેસના આ બંને શીર્ષ નેતા છે એ આગળ પડતું શું પગલું લે છે, કાયદાકીય રીતે કેવો પોતાનો સ્ટેન્ડ રાખે છે, પરંતુ Summon પાઠવ્યું છે એ બહુ ગંભીર બાબત છે. જી.
જી, જે રીતે 27મી મે ના દિવસે હાજર થવા માટે ફરમાન કરવામાં આવ્યું છે, શું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધી અને સુરજેવાલા હાજર રહે કે પછી તેમના કોઈ વકીલ હાજર રહેશે?
જો જ્યારે પણ કોઈ કાનૂની પ્રક્રિયા ચાલતી હોય છે ત્યારે એના બે પહેલું જોવામાં આવે છે કે એક તો તમે Summon પાઠવ્યું છે તો એનો જવાબ વકીલ મારફત પણ આપી શકો છો, પરંતુ એ જવાબ પણ કઈ રીતે આપે છે એના ઉપર કોર્ટ છે એ નિર્ભર કરે છે. અને ADC બેંકે બહુ હોમવર્ક કરીને પોતાની વાત રજૂ કરી છે કે આ પ્રકારના આરોપોને માત્ર આરોપો જ તમે શા માટે લગાવો છો. જે પ્રકારની એને પોતે દલીલ રાખી છે મેટ્રોપોલિટન કોર્ટની સામે, એમાં એ જ પ્રકારે બેંકે કહ્યું છે કે આ તદ્દન પાયાવિહોણી વાત છે અને વારંવાર બેંકને નામ ઉછાળીને એને બદનામ કરવાની એક સાજિશ છે. તો હું એવું ચોક્કસ કહી શકીશ કે કદાચ એવું પણ બને કે પહેલા ફેઝમાં બંને નેતાઓ ના આવે, પરંતુ વકીલોના મારફત જવાબ મોકલાયો, પરંતુ એ જવાબ તો આ બંનેનો જ હશે. એટલે જો એમની પાસે પુરાવા હોય તો ચોક્કસપણે એ એના વકીલ મારફત પણ રજૂ કરશે અને જો પુરાવા નહીં હોય તો નિશ્ચિતપણે આ બંને નેતાઓ વિરુદ્ધ એક કોર્ટ છે એ ગંભીર નોંધ લઈને આગળની કાર્યવાહી પણ કરી શકે છે. મિથુન
જી, જે રીતે ADC બેંક પર જે આરોપો લગાવવામાં આવ્યા અને વારંવાર નોટબંધી વખતે આરોપો લગાવવામાં આવતા હતા, ત્યારે ADC બેંકને તેનાથી કેટલું નુકસાન થયું હતું?
જો ADC બેંક હોય કે કોઈ પણ બેંક હોય, જ્યારે તેમના ઉપર આરોપ લગાવવામાં આવે છે ત્યારે એમની શાખ ઉપર બહુ મોટો બટ્ટો લાગે છે. અને ગુજરાતની સૌથી મોટી કોઓપરેટિવ સેક્ટરની બેંક છે ADC બેંક છે, એમાં આજે ભૂતકાળમાં પણ ક્યારેય એવી કોઈ ઘટના નથી બની કે જેથી કરીને કોઈ એના ઉપર આરોપ લગાવવામાં આવે. અને જો એક નિષ્પક્ષ રીતે જોઈએ તો માત્ર ને માત્ર એટલો જ ટાર્ગેટ કરવામાં આવ્યું છે કે જે અત્યારે બેંકનું મેનેજમેન્ટ છે એ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની નજીક છે, એટલા માટે એનો આરોપ આપણે લગાવી દઈએ એવી પણ ક્યાંક કોંગ્રેસની મનસા હોય એવું દેખાઈ રહ્યું છે. અને જો તેમની પાસે પુરાવા હોય કે હા, ADC બેંક છે આ પ્રકારની ઘાલમેલ કરી હતી જ્યારે જૂની નોટના બદલામાં નવી નોટ આપતી હતી, તો એમની પાસે પુરાવા હોવા જોઈએ. તો પુરાવા પણ અત્યાર સુધી આ બંને નેતાઓ આપી નથી શક્યા કે કોંગ્રેસ પણ નથી આપી શકી. તો માત્ર જો આરોપ જ કરવાનો હોય તો બેંક છે એ ADC હોય કે કોઈ પણ બેંક હોય એ સહન ના કરે, માટે જ તેમને કોર્ટનો આશરો લીધો છે. બહુ મોટા વકીલ પણ રાખ્યા છે, એસવી રાજુ છે એ બહુ મોટા વકીલ છે, આપણે જાણીએ છીએ. અને બધું હોમવર્ક કરીને જ્યારે આ કેસ એને કોર્ટ સમક્ષ લઈ ગયા હોય ત્યારે બેંકની પણ તૈયારી હશે. એટલે આપણે એવું ચોક્કસ કહી શકાય કે હવે જ્યારે રાહુલ અને Randip Surjevala બંને આવશે ત્યારે કેવો પ્રકારનો જવાબ આપશે કે ખુદ આવે છે એ જોવાનું છે. પરંતુ 27 મે તેમને Summon પાઠવવામાં આવ્યું છે, એનો મતલબ એવો છે કે ADC બેંકની અરજી છે એ કોર્ટે છે સ્વીકારી લીધી છે અને આ બંનેના Summon પણ પાઠવ્યો છે. એટલે કાનૂની પ્રક્રિયાના અહીંયાથી બહુ મોટા ચઢાણ થાય એવું આપણે ચોક્કસપણે કહી શકાય. કોંગ્રેસના જવાબનો આપણે ઇંતજાર કરવો પડશે કે શું જવાબ આપે છે કે ખુદ કોર્ટ સમક્ષ આવે છે.
જી, છેલ્લા 5 વર્ષમાં જે રીતે રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને અલગ અલગ આરોપો અલગ અલગ ઘટનાઓ વખતે લગાવેલા હતા, તેમાંથી જ આ બેંક પરનો આરોપ હતો. ત્યારે શું હવે કહી શકાય કે રાહુલ ગાંધી અત્યાર સુધીમાં જે પ્રકારના આરોપો લગાવ્યા છે, ત્યારે હવે જે આ સમન્સ સામે આવ્યું છે તો રાહુલ ગાંધીના જે આરોપ લગાવવાની જે સંખ્યા છે તે હવે ઓછી થઈ જાય?
જો હંમેશા આક્ષેપ અને પ્રતિ આક્ષેપનું રાજકારણ રહ્યું છે. ભારતીય રાજનીતિનો તમે ઇતિહાસ જોશો તો છેલ્લા 3 દશકમાં એટલે કે 30 વર્ષથી જે રૂલિંગ પાર્ટી હોય એના ઉપર સતત વિપક્ષ એ આક્ષેપ કરતું હોય છે અને પાછળની સરકારની બે મોટી કામગીરી આપણે કહી શકો તો નોટબંધી અને જીએસટી છે. જીએસટીને આજ સરકારના એક પગલાને વિપક્ષે ગબ્બરસિંહ ટેક્સ તરીકે મૂલવ્યો હતો અને નોટબંધીને બહુ મોટામાં મોટું એક ષડયંત્ર ગણાવ્યું હતું. પરંતુ કોર્ટ અથવા જનમાનસ છે એ આરોપ ઉપર પ્રભાવિત નથી થતું. જો આ માત્ર આરોપ જ હોય તો આરોપ તો કોઈ પણ લગાડી શકે, ગમે તેવા આરોપ લગાડી શકે, પ્રધાનમંત્રી ઉપર પણ આરોપ લગાવી શકે, પરંતુ એમની પાસે પુરાવા છે કે કેમ એ પણ બહુ મોટી બાબત છે. જો પુરાવા ન હોય ને માત્ર તમે આરોપ જ લગાવી જાઓ તો એની કોઈ વિશ્વસનીયતા નથી રહેતી. આપણે રાહુલ ગાંધીની વાત કરીએ તો જો તેઓને માત્ર આરોપ જ લગાવવા હોય અને એમની પાસે કોઈ પુરાવા ન હોય તો હું માનું છું કે જે રીતે અરવિંદ કેજરીવાલે માફી માંગવી પડી અરુણ જેટલીની અનેક કિસ્સાઓમાં, એવો જ ઘાટ કદાચ આમાં પણ થઈ શકે. પરંતુ જે રીતે ADC બેંકે પોતાનું પક્ષ રાખ્યું છે અને મેટ્રો કોર્ટે જે પ્રમાણે Summon પાઠવ્યું છે એ જોતા એવું લાગે છે કે આ મામલો છે આગળ પણ જઈ શકે છે. અને ભલે અત્યારે એ કોર્ટના કાયદાકીય દાવપેચમાં હોય, પરંતુ આગળ જઈને કદાચ આને એક બહુ મોટો રાજકીય રૂપ પણ મળી શકે છે, કારણ કે આક્ષેપ કરવો સહેલો છે પરંતુ તેમને પ્રૂવ કરવો ખૂબ જ અઘરો છે. એટલે હવે રાહુલ ગાંધી અને રણજીત સુરજેવાલાની એક જવાબદારી બનશે કે ખરેખર આરોપ લગાવ્યા હતા તો એનું તથ્ય શું છે, અને દેશ પણ જાણવા માટે ઉત્સુક હશે કે આટલો મોટો જો તો અમે આરોપ લગાવો છો તો તમારી પાસે પુરાવા છે કે કેમ. એટલે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ મોડ રહેશે. આગળ 27 મઈએ એમના વકીલો મારફત જવાબ આપે છે કે ખુદ હાજર થાય છે, એ જોવું ખૂબ જ દિલચસ્પ રહેશે. મિથુન.
જી બિલકુલ, એટલે એવું કહી શકાય કે રાહુલ ગાંધી અને સુરજેવાલા જો આરોપો જે લાગ્યા કરવામાં આવ્યા છે અને તેના પુરાવા જો રજૂ ન કરી શક્યા તો તેમને માફી માંગવાનો પણ સમય આવી શકે.
હા, જો સેટલમેન્ટ કરવું હોય તો માફીથી કોર્ટ એ પણ કદાચ એક રસ્તો આપે છે. જે પ્રમાણે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે અરુણ જેટલીની સામે જે પ્રકારનો માનહાનિ ના દાવા કર્યા હતા અને માનહાનિના દાવા વિરુદ્ધમાં જેટલી છે એ કોર્ટે ચડ્યા હતા, પરંતુ અરવિંદ કેજરીવાલ છે એ પુરવાર ન કરી શક્યા, તો કોર્ટે એક રસ્તો પણ એને બતાવ્યો કે તમે માફી માંગો છો તો અરવિંદ કેજરીવાલે સાર્વજનિક રૂપથી માફી માંગી હતી અને જો કેસ આગળ વધે અને માની લો એ પ્રૂવ ના કરી શકે કે ખરેખર ADC બેંકનું ઇન્વોલ્વમેન્ટ નોટબંધી વખતે હતું કે કેમ, તો હું માનું છું કે કાયદાકીય રીતે આના ઉપર એક્શન પણ લેવાઈ શકે છે. પરંતુ આવા અનેક કેસો અનેક કોર્ટમાં ચાલતા પણ હોય છે, પરંતુ આ મામલો સીધે સીધો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો સાથે જોડીને કોંગ્રેસે અહીંયા કહેવાનો પ્રયાસ કર્યો હતો, કારણ કે ADC બેંકના જે મેનેજમેન્ટ છે એ આ લોકો એવો આરોપ કરતા હતા કે એ અમિત શાહની ખૂબ નજીક છે.
જી
તો એ આપણે જોવાનું રહ્યું કે હવે ભાજપ પણ આને હળવાશથી નહીં લે અને કોંગ્રેસને પણ માત્ર ને માત્ર આક્ષેપ કર્યા છે તો એની બરાબરની એને પણ સજા થવી જોઈએ એવો પણ પ્રયાસ કોર્ટ મારફતે કરવાનો અહીંયા ADC છે એ પ્રયાસ કરશે.
જી
તો આગળ જતા કદાચ આને બહુ મોટું કાનૂની રૂપ તો મળી જ શકે, સાથે સાથે એક પોલિટિકલ ઇસ્યુ પણ અહીંયા બની શકે એમ છે.
જી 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 જી
પરંતુ હાલ રાહુલ ગાંધી અને સુરજેવાલા છે એ કાનૂની દાવપેચમાં આવી ગયા છે એવું ચોક્કસપણે કહી શકાય.
જી જી આભાર કેતન માહિતી આપવા બદલ. તો રાહુલ ગાંધી અને સુરજેવાલા કાનૂની દાવપેચમાં આવી ગયા તેવું ચોક્કસ કહી શકાય.